કેવા મસ્ત કટકા થઈ ગયા છે ને એ કે મેં અજમા નાખ્યા પણ મીઠું નાખવાનું ભૂલી ગઈ. લ્યો, કમેન્ટ હતી પેલા બહુ ઓલામાં કે શું કે નહીં, તમે આ હાથ લૂસવાનો કટકો છે ને કેટલા ટાઈમથી વાપરો છો, એને હવે કાઢી નાખો એમ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય દ્વારકાધીશ, ગુડ મોર્નિંગ. સવાર સવારમાં અમારી બેન છે ને બધોય કચરો વીણીને જો ડોલમાં નાખે છે. આજ તો સવારમાં બેન જાગીને કામ કરે છે, જો કચરો નાખવા ગઈ છે. અને આ કાગળિયા જે પડ્યા છે ને, વોલપેપર અમારું આવી ગયું હતું. જો હજી થોડુંક કામ બાકી છે, પણ આ વોલપેપર છે ને થોડુંક ઘટ્યું. જો અહીંયા આટલો કટકો ઘટ્યો, જો આટલું તો મેં લગાવી દીધું, મસ્ત થઈ ગયું ને. જો અહીંયા પણ આટલું ઘટ્યું ને એમાં ઓલું રહી ગયું. મેં કીધું વાંધો નહીં, હવે આ જ્યારે ખરાબ થઈ જાય ને બહુ, કેમ કે અહીંયા ખાવાનું બનાવવાનું હોય તો ખરાબ તો થાય, ત્યારે પાછું ફેરવી નાખશું ને તઈ થોડુંક મોટું મગાવશું, હવે એવું છે.
તો ફેમિલી, હું જાગી છે ને રેડી થઈ ગઈ છું મસ્તની. અને મારા મમ્મીને શરદી થઈ ગઈ છે, એ નકરી ચોકલેટું ખાય છે ને એટલે કા.
તાર બર્થડે માં ખાધી હતી, પછી નહોતી ખાધી, કેક થોડીક ખાધી હતી.
તઈ તો બે ખાધી હતી.
બે ચોકલેટ ખાધી હતી, એવું છે. આ હાચી વાત છે. જીનું જો આ બર્થડે માં ગિફ્ટમાં આવ્યું છે. આ કોને આપ્યું જીનું તને?
ફેમિલી, મારા ભાઈએ.
ફેનિલ લાવ્યો છે. અને આમાં છે ને આ દોયરું એવું નથી, હું તમને બતાવું. જો આવું છે. જીનલને ઓલ ટાઈમ કામ લાગે ને એવી વસ્તુ લાવ્યો છે ફેનિલ. કાલ સાંજે આવ્યા હતા, ગિફ્ટ લાવ્યા હતા, તો આ પેકિંગ હતું પણ જીનલને ઉતાવળ હતી તો એને તોડી નાખ્યું. જો આમાં મસ્તીના કલર છે, 28 કલર છે, બધા અલગ અલગ. જીનલને બહુ કામ લાગે ને એવા મીણિયા કલર મસ્ત છે. અને હારે એક
શેક રબર.
શેક રબર આવ્યું છે. હાલો તો જો મસ્તીના કલર છે કાજીના.
હા, જો મસ્તીના કલર છે આપણા.
જીનુ, I card ભૂલી ગઈ હતી, પહેરી લે.
નહીં.
મૂકીને આવું ને પછી મારે સાસ બનાવવાની છે. હાલો, બહાર તડકો જોવો તો કેવો છે તડકો. હમણાં થા વરસાદ ગયો કા. હાલો સાસ ફેરવી નાખો, પછી ખાવાનું છે મારે અને પછી એડિટિંગ કરવાનું છે. ઊંઘ આવશે ખાઈને તો. ખાન જો એડિટિંગ થઈ ગયું છે અને મસ્ત હું હુઈ ગઈ છું. અત્યારે 3:30 થઈ ગયા છે, તો મેં કીધું ઘડીક વાર હુઈ જાઉં, પણ હવે નથી હોવાનું, કેમ કે હું હુઈ જઈશ ને તો 4 વાગી જશે, ખબર નહીં રહી. કાલ મારે મોડું થઈ ગયું હતું, હું હુઈ ગઈ હતી ને તો 4 ઉપર થઈ ગયું. જીનું લેવા જવાનું હોય કે નહીં તો ઊંઘ આવી જાય ને તો ખબર ન રહે, એટલે મેં કીધું હવે નથી હોવું. 3:30 થઈ ગયા છે, 4 વાગે ત્યાં સુધી થોડીક વાર ફોન જો, પછી છે ને એ લેવા જાવ કે નહીં તો મારે હારે શાક લાવવાનું છે. અમે બે દીથા બટેટા ખાવી છે નકરા. મેં કીધું આજ બટેટા હવે કાલ નથી ખાવાના, શાક જીનું લેવા જાઉં તો કાંઈક લેતી આવું માર્કેટમાંથી, એમ છે હવે વિચાર. તો મેં કીધું ત્યાં સુધી ફોન જોઈ લઉં અને પછી જાવી જીનુને લેવા.
જીનું ચોકલેટ બતાવી. જો જીનલે મેન્ટોસ લીધી અને પાણીપુરી પાર્સલ કરીને લેતા આવ્યા. હારે બેગ ને થેલી શાકની બધું હતું, એટલે ન્યા ખાવાની તો કઈ મજા આવે નહીં. તે પાર્સલ લઈને ઘરે વહી આવ્યા. મસ્ત મેં કીધું પંખા નીચે ખાઈશું હાલ. તો હું જીનો હાલો પાણીપુરી ખાવી શીવી, તમે પણ આવી જાઓ ખાવા.
જો મારી મમ્મીએ બરફ નાખ્યો.
પણ આ છે ને મેં એક પૂરી ખાધી તે પાણી ટાઢું હતું જ નહીં, તો મેં કીધું બરફ નાખી દઉં તો છે ને ટાઢું પાણી હોય ને તો જ મને પાણીપુરી મજા આવે. આ હા ઓલું હતું નરમ નરમ જેવું. હાલો હવે આ કપડાં અને ગોદડાને લેવાનું છે. વરસાદ હતો નહીં તે મેં ગોદડા નાખ્યા હતા તપવવા, લઈ લો હવે તપી જાય ને, તડકો સારો હતો. ગોદડા, કપડાં અને આટલા વાસણ છે, એટલું કામ કરીશ ને તે સાંજનું ખાવાનું બનાવવાનો ટાઈમ થઈ જાય. શાકમાં તો હું તુરિયા ને રીંગણા લાવીશું, બીજું કાંઈ નથી લાવ્યું. બેનનું ટિફિન ધોવાનું છે. જો કપડાં લઈને હું બેસી ગઈ, મને વાસણ ચડાવવાની આળસ ચડી ગઈ. બોલો હવે જો કપડાં લઈ લીધા, વાસણ હજી પડ્યા છે. એક કામ કરીને બેસી ગઈ હું, થાકી ગઈ હું. આળસ ભલે આવે પણ કામ તો કમ્પ્લીટ કરવું જ પડે. જો મસ્ત બધું કામ હવે કમ્પ્લીટ કરી નાખ્યું છે. રૂમમાં કચરો કાઢવાનો હતો તો એ કમ્પ્લીટ કર્યો છે. હવે છે ને મેં વાસણ હમણાં થોડાક હતા કે નહીં ઘસવાના, જીનલનું ટિફિન ને એવું, તો એના કપડાં એક જોડી ધોવાના બાકી હતા. આજ બુધવાર હતો ને તો જીનલના કપડાં છે ને વરસાદ છે નહીં ને એટલે તોય આરામથી હુકાઈ જાહે. પેલી મને કમેન્ટ હતી પેલા બહુ ઓલામાં કે છે કે નહીં તમે આ હાથ લૂસવાનો કટકો છે ને કેટલા ટાઈમથી વાપરો છો એને હવે કાઢી નાખો એમ, જ્યારે હોય ત્યારે એ ઘણીવાર વિડીયોમાં આવે એમ આ કટકો. તો હું તમને એમ કહેતી હતી કે આ કટકો છે ને એ આ એક નથી, જો ઊભા રહો છે ને, જો બે છે, છે કે નહીં, બે કટકા એક જ સરખા બે છે, બે ખાલી બે નહીં, હજી જો જો કેટલા છે, 1 2 3, આ ચાર, આ ચાર ઓનલી ચાર નથી, એક અહીંયા ગેસ ઉપર પીડ્યો છે. આવા છે ને 12 છે મારી પાસે, 12 કટકા આવા કરાવ્યા હતા. અમાર જીનું છે કે નહીં નાની છે ને એટલે સ્પેશિયલી આવું કાપડ લઈને આવા 12 કટકા કરાવ્યા હતા એના માટે તે હાથ પગ ને મોઢું ને એવું લૂસવા તે હાથ ને એવું એટલે ઓનલી એના માટે જ બનાવરાવ્યા છે. અને આવા 12 કટકા છે, 12.
જો અહીંયા એક ગેસ ઉપર છે કે નહીં, અહીંયા મારે ખાવાનું બનાવવું હોય ને તો ઓનલી હું એક ગેસ ઉપર જ રાખું છું, ન્યા જ તે ઓનલી એનો જ તે, જો ન્યા જ રાખી મૂકું. હાલો હવે થોડુંક હેર ઓઇલ કરવાનું છે, કરી નાખીએ મસ્ત. હાલો ફેમિલી, હાંજના ખાવામાં છે ને ઢોકળી બનાવવાની છે ચણા લોટની. જો હું ઓલું કરું છું, ડોયો તૈયાર કરું છું, ઢોકળી કરી નાખવાની છે. મેં કીધું રાજને છે ને અમથી ભૂખ સાંજે બહુ લાગી ન હોય. મેં અત્યારે ફોન કરીને પૂછ્યું તો કીધું કે ઝાઝી ભૂખ લાગી નથી, તો મેં કીધું હાલો ઢોકળી કરી નાખું થોડીક, એવી મજા આવશે ખાવાની, સાસ પડી છે ને તો એમ. બેટર રેડી કર્યું છે, મને હાથેથી ન ઓલું ગોઠે, આનથી જ કરી નાખું. જો મિશ્રણ, આ સ્પેશિયલ અમારે મિશ્રણ બનાવવાનું છે. ઢોકળિયામાં મૂકી છે મેં તો. હવે ખાવા માટે છે ને કાંદા, ટમેટા ને લસણ ને બધી ગ્રેવી કરવાની હોય, પણ આપણી પાસે કાંઈ છે નહીં. મતલબ કે ટમેટું એવું છે નહીં, કાંદા છે, લસણ છે, પછી મરચાં પડ્યા છે, પણ ટમેટું નથી ને તો મેં કીધું ગ્રેવી નથી કરવી, સાસમાં વઘાર નાખું, કેમ કે આ તો સાસમાં બહુ મસ્ત લાગે કે નહીં. હાલો તો એમ કરવાનું છે. ડીશ બનીને રેડી થઈ ગઈ છે, કટકા કરવાના છે આના. જો કેવા મસ્ત કટકા થઈ ગયા છે ને એ. આ ઢોકળીના મેં કટકા કર્યા ને પછી મને ખબર પડી કે હું આમાં મીઠું નાખવાનું તો ભૂલી ગઈ. આ મોળી મોળી લાગે છે, મેં સાખીને પછી મને ખબર પડી કે મેં અજમા નાખ્યા પણ મીઠું નાખવાનું ભૂલી ગઈ. લ્યો આ હાવ મોળી લાગે છે. આમાં જો મીઠું સડી ગયું હોત ને તો કેટલી મજા આવત ખાવાની. આ બાફેલી પણ મજા આવત, પણ હાવ મોળી લાગે છે મીઠા વગરની. મીઠું નાખવાનું જ ભૂલી ગઈ. આવું કામ છે મારું. ખાલી તેલ મરચું ગરમ કરવાનું છે. વીડિયો ઉતારવામાં રહે ને તો મરચું બળી જાય તો હાવ ઢોકળી મારી રેડી થઈ રહી. જો આવી બની છે કાંઈ પણ મસાલા વગરની ઢોકળી. કાંઈ નહીં, હાલો જીનલ માટે એક ભાખરી કરી દઉં ને. મેં તો જો એક રોટલો કર્યો છે, કેમ કે આના હારે તો છે ને રોટલો મજા આવશે ખાવાની. ઢોકળીનું શાક છે ને તો મેં કીધું રોટલો કરી નાખો, એને એ રોટલો નહીં ખાય એટલે એના માટે ભાખરી કરવી જોઈશે. કા શાકમાં કાંદા નહોતા નાખ્યા પણ હારે ખાવા કટિંગ કરી નાખ્યા. બોલો જો શાક, રોટલો અને અગાશી ઉપર આવ્યા છે ખાવાના. અમારી બેન જોવો હજી એને લેસન તો પૂરું કરી દીધું છે, પણ હવે મનાવે છે, રિહામણા મનામણા હાલે છે અહીંયા તો.
આમ ભાવો
તો કાંઈ નહીં, હાલો પેલા આપણે ખાઈ લેવી હવે મસ્ત અગાશી ઉપર.
બટેકા નથી.
શેટીમાં કોઈ નથી હોતું, અમે છે ને બધા નીચે હુઈએ છીએ. કા જીનલ?
મમ્મી ને ચાલુ કરીને આવે નથી.
હા કરું, હાલો હાલો હુઈ જાવી તો હવે થાકી ગયા સીવી આજ તો એવું છે. હાલો good night, sweet dream, Jai Dwarkadhish.
માપાને ને ચાલુ.
Like, share, subscribe.